Vadodaraમાં International Marathonનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશ વિદેશથી આવેલા દોડવીરોએ ભાગ લીધો હતો. એક લાખ અગિયાર હજારથી વધુ દોડવીરો આ મેરેથોનમાં જોડાયા હતા. પાંચ કિલોમીટર, દસ કિલોમીટર, એકવીસ કિલોમીટર અને બેતાળીસ કિલોમીટરની કેટેગરીમાં લોકોએ દોડ લગાવી. આ વખતે પહેલીવાર ગજરા રનનું આયોજન થયું. ટ્રાન્સજેન્ડર સમુદાયે પણ મેરેથોનમાં ભાગ લીધો. મેરેથોનમાં સાધુ, સંતો, ધારાસભ્યો અને અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. વિવિધ કેટેગરીમાં પ્રથમ આવનારને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો.
આનંદ છે કે આપણા આદરણીય પ્રધાનમંત્રીનો જે ન્યૂ ઇન્ડિયા ફિટ ઇન્ડિયાનું જે એલાન છે, એમાં વડોદરા મેરેથોન રન સ્પોર્ટ તરીકે એમનો આપણે એમનો ટેકો આપીએ છીએ.
વડોદરા માટે ગૌરવની વાત છે જ્યારે એક લાખ પ્લસ લોકો અહીંયા આજે મેરેથોનમાં જોડાયા છે. આ ગૌરવની વાત, ફિટનેસ ઉપર પણ એક મેસેજ આપવાનું છે, બધાને હેલ્થનું પણ એક મેસેજ મેન્ટેન કરવાનું છે. આજે આપણે એક મેસેજ આપવા માંગીએ છીએ કે ગમે તે કોઈ વ્યસ્ત હોય, આપણા સમય કાઢીને પોતાના હેલ્થ માટે સમય વાપરવું.